નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે હોટ ટોપિક પર વાત કરવી છે કે એવી સમસ્યા વિશે જેનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, આત્મહત્યા. દસ સપ્ટેમ્બર કે જ્યારે આત્મહત્યા નિવારણ દિવસ તરીકે ઉજવવાની જરૂરિયાત પડે છે, કારણ કે આપણે ત્યાં આત્મહત્યાનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. કદાચ આપને ખ્યાલ હોય કે Gujarat માં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે, એમાં પણ દરરોજ પચીસ વ્યક્તિ દરરોજ આત્મહત્યા કરે છે એવા આંકડાઓ છે, એનસીઆરબીના આંકડાઓ છે. આ ઉપરાંત ત્રણ વર્ષમાં દસ ટકાનો વધારો ફક્ત Gujarat માં જ થયો છે આત્મહત્યાનો, અને વિશ્વભરમાં તો આત્મહત્યા મામલે ભારત બદનામ છે એ તો છે જ. એટલે શા કારણે આત્મહત્યાનું પ્રમાણ આપણા દેશમાં આટલું વધી રહ્યું છે એ જ આજે જાણવું છે. અને જ્યારે આ પ્રમાણ વધી રહ્યું છે, આત્મહત્યાના કેસો આટલા બધા વધી રહ્યા છે, તો આને નિવારણ લાવવા માટે, આ સમસ્યાનો અંત લાવવા માટે શું પ્રયાસ કરવામાં આવે? આમ તો છેલ્લા ઘણા વર્ષોથી સરકાર દ્વારા અલગ અલગ અભિયાનો ચલાવવામાં આવે છે, અલગ અલગ પ્રયાસો કરવામાં આવે છે કે આત્મહત્યાનું પ્રમાણ દેશમાં અને રાજ્યમાં ઘટાડી શકાય, પરંતુ તેનું કોઈ ખાસ પરિણામ આ અભિયાનોનું જોવા મળતું નથી, કારણ કે આત્મહત્યાની કેસોમાં તો કોઈ ઘટાડો થયો નથી. આખરે કયા કયા કારણો જવાબદાર છે આત્મહત્યાના વધતા બનાવો પાછળ, અને હવે જ્યારે આ સમસ્યા વધી રહી છે તો એનું નિવારણ આપણે કઈ રીતે લાવી શકીએ? તમારા મનમાં જો આત્મહત્યાનો વિચાર પણ આવે છે તો એનાથી દૂર જવા માટે શું કરવું જોઈએ તે બધું જાણીશું. અને બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે બે જાણીતા એવા મનોચિકિત્સક ઉપસ્થિત છે. મારી સાથે ડોક્ટર વિધિ મોદી અને ડોક્ટર જયવંત મકવાણા ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડોક્ટર વિધિ આપનાથી કરું છું, કારણ કે આ પહેલા પણ આત્મહત્યાના વિષય પર આપણે ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છે આ પ્લેટફોર્મના માધ્યમથી, અને તેમ છતાં આત્મહત્યા પર જ્યારે પણ વાત કરીએ ત્યારે એ બનાવો, કેસ ઓછા થવાની જગ્યાએ વધતા જ હોય છે. આજે જ જ્યારે આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી કરી રહ્યા છે અને બીજી તરફ આજે જ મેં સમાચારમાં સવારે જ વાંચ્યા કે પિતા અને પુત્રએ આત્મહત્યાનો આત્મહત્યા કરી લીધી, આ બનાવ સામે આવ્યો છે. એટલે દરરોજ આવા તો આંકડાઓ અનુસાર તો દરરોજ પચીસ વ્યક્તિ આત્મહત્યા કરે છે, પણ હું માનું છું કે આના કરતાં પણ સંખ્યા વધારે હોઈ શકે. તો એવું શું કારણ છે કે આપણે ત્યાં આત્મહત્યાના આટલા બધા કેસો વધી રહ્યા છે?
જી બિલકુલ. આત્મહત્યા કરવા પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે, બરાબર. આત્મહત્યા બે પ્રકારે, આપણે પહેલા પણ આ વસ્તુ વિશે ઘણી વખત ચર્ચા કરી હોય છે. આત્મહત્યા બે પ્રકારે કરતા હોય છે, એક આવેશમાં આવીને કરતા હોય છે અને એક ડિપ્રેશન કે કોઈ સાયકિયાટ્રિક ઇલનેસ હોય સ્ટ્રેસ ઇન્ડ્યુસ્ડ હોય તો એના લીધે થઈને થતી હોય છે. તો ટ્વેન્ટી પર્સન્ટ જે હોય છે ઇમ્પલ્સિવ, એટલે કે આવેશમાં આવીને, જેમ કે આજે રિઝલ્ટ ખરાબ આવ્યું, ઘરે પેરેન્ટ્સ બોલ્યા અથવા તો કોઈકની જોડે ઝઘડો થયો, તો આવેશમાં આવીને આત્મહત્યા કરતા હોય છે, જે આપણે રોકી નથી શકતા હોતા. પણ જે બાકી એંશી ટકા જે આત્મહત્યાના પ્રયાસ થતા હોય છે, જે કાં તો ફાઇનાન્શિયલ સ્ટ્રેસની અંદર આવીને અથવા વ્યક્તિ લાંબા ટાઈમથી ડિપ્રેશનથી પીડાતું હોય છે, જે પ્લાનિંગ કરીને સુસાઇડ કરતું હોય છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ સુસાઇડ કરે છે એનો મતલબ એ નથી કે નબળા મનનું માણસ છે. કારણ કે તમે કોઈ પણ ઘરમાં કામ કરતા હોય તો ચપ્પુ છે કે સ્ક્રૂ ડ્રાઈવર છે, તો તમને પોતાને ના વાગ્યાનું તમે એટલું ધ્યાન રાખતા હોય. જ્યારે જે વ્યક્તિ પોતાનો જીવ આપી રહ્યો છે અને કેટલી હિંમત ભેગી કરી હશે ત્યારે એ વ્યક્તિ જીવ આપવા સુધીનો નિર્ણય લે છે. તો એ ડિપ્રેશનમાં હોય છે લાંબા સમયથી, એ એક યા બીજી રીતે તમને સિગ્નલ્સ આપતો હોય છે કે ના, મને કોઈ હેલ્પની જરૂર છે, ના, હું કોઈક ડિપ્રેશનથી પીડાઈ રહ્યો છું, અને પછી અંતે એ આત્મહત્યા જેટલું ગંભીર પગલું ભરતા હોય છે. આત્મહત્યા તમે મોટા ભાગે જુઓ તો દિવસના ટાઈમે અથવા તો ભીડભાડવાળી જગ્યાએ નથી કરતા હોતા, એકાંતની જગ્યાએ અથવા મોડી રાતના ટાઈમે કરતા હોય છે કે જ્યારે કોઈ એમને રોકી શકવા વાળા હોતા નથી. આના માટે મુખ્યત્વે જવાબદાર કારણ છે સહનશક્તિનો અભાવ. આજકાલ કોઈ પણ સ્ટ્રેસ આવે તો એના માટે સહનશક્તિ રહી નથી, એમાંથી કેવી રીતના બહાર નીકળવું એના રસ્તા શોધવાના બદલે સીધું આત્મહત્યા તરફ પ્રયાણ કરતા હોય છે. બીજા કારણ હોય છે આજકાલ યંગસ્ટર્સની અંદર ડ્રગ્સનો, આલ્કોહોલનો એ બધાનો યુઝ વધી રહ્યો છે, એ પણ જવાબદાર છે. ત્રીજી વસ્તુ દેખાદેખી. જેમ જેમ હવે અર્બનાઇઝેશન થઈ રહ્યું છે એમ એમ લોકોને મોટા ઘર, મોટા સિટીમાં શિફ્ટ થવું, મોંઘા ફોન વાપરવા, આ બધી વસ્તુઓનું કરવા માટે, આ બધી વસ્તુઓને દેખાડો કરવા માટે થઈને લોકો ફાઇનાન્શિયલ સ્ટ્રેસમાં આવી જાય છે, પોતાની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ કરતા વધારે ખર્ચો કરે છે અને જેનું દેવું ચૂકવી ન શકવાનો એક સ્ટ્રેસ પણ આની માટે રિસ્પોન્સિબલ હોય છે. કોવિડ પછી જે ફાઇનાન્શિયલ જે લોકોની નોકરીઓ ગઈ છે, આ તે એ બધી વસ્તુ પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે. તો આમ સુસાઇડ માટે જોવા જઈએ તો અગણિત કારણો જવાબદાર હોય છે. ઘરના ઝઘડા, ડોમેસ્ટિક વાયોલન્સ, ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે.
જયવંતભાઈ, આપણે ત્યાં હમણાં થોડા દિવસ પહેલાનો જ અહેવાલ હતો કે ભારતમાં છેલ્લા બે ત્રણ વર્ષમાં બાળકોના જેટલા જન્મ થયા એના કરતાં વધારે તો વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી લીધી છે. એટલે આ યુવાઓમાં અને ખાસ કરીને જે કિશોર અવસ્થામાં આત્મહત્યાનું પ્રમાણ વધ્યું છે, ક્યાંક ભણતરના સ્ટ્રેસના કારણે, ઘણીવાર ફક્ત ભણતર કારણ નથી હોતું, પરીક્ષામાં સારો દેખાવ કર્યો નથી કર્યો એ એટલું રીઝન નથી હતું, પરંતુ આ વખતે કારણ કે અત્યારે કિશોરોમાં જે સોશિયલ મીડિયાનો યુઝ વધી ગયો છે, ઘણીવાર એ એ પણ એક મોટું ફેક્ટર હોય છે. તો યુવાઓમાં આપના મતે શા કારણે આ સમસ્યા આટલી વધી રહી છે? આત્મહત્યાના વિચારો યુવાઓમાં આટલા બધા કેમ આવી રહ્યા છે?
યુવાઓમાં જોઈએ તો એમનામાં આવેગાત્મક, જેમ મેમે વાત કરી કે સહનશીલતા ઓછી જોવા મળે છે, એટલે કે આવેગાત્મક જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક એમાં લેક થઈ ગયું છે. જેમ કે કોવિડમાં વાત કરીએ કે કોવિડના ટાઈમમાં આઇસોલેટ રહેવું પડ્યું, એની પ્રોપર પેરેન્ટિંગ ના થઈ, અને એવા ઘણા બધા કારણો જવાબદાર છે જેના કારણે આવેગાત્મક વિકાસ જે થવો જોઈએ એ લોકોમાં નથી. એટલે કે નાના એવા બનાવમાં પણ સામે કેવી રીતે કોપઅપ કરવું એ યુવાનોમાં જોવા મળતું નથી. અને બીજું છે પિયર પ્રેશર. અત્યારે જે સોશિયલ મીડિયાનો જે પ્રમાણે ઉપયોગ વધી ગયો છે તો દેખાદેખી બહુ વધી ગઈ છે કે આમણે નવો ફોન લીધો, આમણે નવા કપડાં પહેર્યા, નવી જગ્યાએ ફરવા ગયા, તો એમનામાં એ વસ્તુ કોમ્પિટિશન તરીકે જોવે કે હવે મારી લાઈફમાં તો આવું નથી, અને ક્યાંક ક્યાંક એ બિનજરૂરી સ્ટ્રેસ વધારો કરે. અને જ્યારે પણ એવું કંઈ પરિબળ જોવા મળે એમનામાં કે જે એમને ટ્રિગર કરે કે ભાઈ હું તો એકદમ બિલકુલ નકામો છું, મારી લાઈફમાં તો કંઈ સારું ચાલતું નથી, અથવા તો મારા ભવિષ્યમાં કંઈ સારું છે જ નહીં, તો આવા નકારાત્મક વિચારો જયારે ભેગા થાય તો એમની અંદર એક એવું માનસિક વાતાવરણ ઊભું થાય છે કે જે તેમને છેલ્લે એને આત્મહત્યા જ એક સોલ્યુશન લાગે કે આવા જીવનને શું કરવાનું. એટલે આ કારણ હોઈ શકે કે યુવાનોમાં આ સંખ્યા વધી રહી છે આત્મહત્યા કરવાની.
મીડિયા અને આસપાસની જે ચમક ધમક જોઈને ઘણીવાર જે કમ્પેરિઝન કરતા હોય છે આ વિદ્યાર્થીઓ, એના એ પણ એક મોટું કારણ છે. અચ્છા ડૉક્ટર વિધિ, પરંતુ આ તો કોમન વાત નથી કે તમે આસપાસનું વાતાવરણ જોઈને પોતાનું કમ્પેરિઝન કરો, તો એ આત્મહત્યા સુધી એટલું ત્વરિત કેમ થઈ જાય છે? અને કોઈને આવા વિચારો આવી રહ્યા છે આજના સમયમાં કે એમને એવું લાગી રહ્યું છે કે મારી આસપાસ બધું સારું છે પરંતુ મારી સાથે સારું નથી થઈ રહ્યું, તો એમણે આ આત્મહત્યાના વિચાર સુધી એ ન પહોંચી જાય એને કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ?
અ જી બિલકુલ. સૌથી પહેલા તો જેમ સાહેબે વાત કરી એવી રીતના કે સોશિયલ મીડિયા અને આ બધી વસ્તુઓના લીધે થઈને આ પ્રમાણ વધી રહ્યું છે. જેમ સોશિયલ મીડિયાના ફાયદા છે એમ ગેરફાયદા બી છે, બરાબર. જો એનો ઉપયોગ ફાયદાની દ્રષ્ટિએ જોવામાં આવે, ઇન્ટરનેટ છે, સોશિયલ મીડિયા છે, એનો ઉપયોગ પોતાના કેરિયરની અંદર કે બીજા કોઈની અંદર જો ઉપયોગ પ્રોપરલી કરવામાં આવે તો એટલું નુકસાન કરતા નથી હોતું. બીજી વસ્તુ, કોઈ પણ દેખાદેખી કે એ એક જ કારણ નથી હોતું આત્મહત્યા સુધી લઈ જવા માટે. કોઈ વ્યક્તિ આત્મહત્યા સુધીના વિચારે પહોંચે છે, એની પ્રોસેસ બહુ લાંબા ગાળાની હોય છે. એના માટેનો સ્ટ્રેસ જે છે એ બહુ ટાઈમ પહેલા સ્ટાર્ટ થઈ ગયું હોય છે. જેમ કે કોઈ વ્યક્તિને નાની વસ્તુમાં દેખાદેખી થઈ, સપોઝ કપડાને લઈને, પછી ધીરે ધીરે વધતા વધતા વસ્તુ છે, રમકડા છે, સાયકલ, સ્કૂટી, બાઇક છે, મોબાઈલ ફોન છે, એમ ધીરે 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 સ્ટ્રેસ વધતો જાય. બીજી વસ્તુ, તમારા ચાઇલ્ડહુડથી લઈને એડલ્ટહુડ સુધી કોઈ પણ તમારી જોડે નેગેટિવ ઇન્સિડન્ટ બને છે, એની ફૂટપ્રિન્ટ ક્યાંક ને ક્યાંક આપણા આપણા સબકોન્શિયસ માઇન્ડ ઉપર આવી ગઈ હોય છે. હવે કોઈ પણ એવા ઇન્સિડન્ટ વર્ષોથી ધીરે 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 બનતા બનતા એટલા બધા બની ગયા કે જે ટાઈમે એ વસ્તુ એટલી ટ્રિગર થઈ જાય તો જેના કારણે થઈને વ્યક્તિ આત્મહત્યા સુધી પહોંચતું હોય છે. આ વસ્તુ અટકાવવા માટે આપણે શું કરી શકાય? એક તો આપણી પાસે છે વોર્નિંગ સાઇન્સ. વોર્નિંગ સાઇન્સ કે જેનાથી આપણને ખબર પડે કે એવા કયા કયા લક્ષણો છે જેનાથી એ વ્યક્તિ સુસાઇડ માટે વિચારી રહ્યું છે. જેમ કે એકલું એકલું રહેવા લાગે, કોઈ જોડે વાતચીત ના કરે, એવું કે કે હવે હું તમને બહુ હેરાન નહીં કરું, હવે હું બહુ તકલીફ નહીં આપું, કોઈની જોડે મતલબ પૈસાની લેણદેણ હોય તો પૂરી કરીને એમ કહેશે કે હવે આપણે બધો હિસાબ પૂરો કરી લીધો, બધા રિલેટિવ્સને મળી લેશે, હવે મારે બધાને એક વખત મળી લેવું છે, અથવા તો સોશિયલ મીડિયા ઉપર કોઈ એવી પોસ્ટ મૂકે અથવા તો એવી કોઈ વસ્તુઓ ભેગી કરે જે વોર્નિંગ સાઇન્સ હોય, જે આપણે ઓબ્ઝર્વેશન પાવર કહીએ. આપણી આજુબાજુમાં ઓબ્ઝર્વેશન પાવર સ્ટ્રોંગ હોય, હોસ્ટેલમાં રહેતા હોય તો કલીગ્સ એકબીજાને હેલ્પ કરી શકે, સ્કૂલ કોલેજમાં સ્ટુડન્ટ્સ એકબીજાને, ઓફિસમાં એમ્પ્લોઈઝ અથવા ઘરે રહેતા હોય તો પડોશી હેલ્પ કરી શકે, બરાબર છે. આ વોર્નિંગ સાઇન્સથી આપણને ખબર પડે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે. મારી પાસે બે ત્રણ એવા ઉદાહરણ છે જે એકચ્યુઅલમાં કેસીસ જોયેલા છે. એમાં એક કેસ એવો છે કે જેની અંદર એક વિદ્યાર્થીએ પોસ્ટમોર્ટમ રૂમમાં જઈને ડેડ બોડીના પગ પાસે જે ટેગ હોય છે એમાં નામ, નંબર, એજ અને ડિટેલ્સ બધી લખી હોય, ત્યાં એક ચીટ ઉપર પોતાનું નામ ને ડિટેલ્સ લખી અને ફેસબુક ઉપર પોસ્ટ કરે છે અને બીજા દિવસે એ વ્યક્તિ સુસાઇડ કરે છે. આપણે એવું વિચારીએ કે કોઈ વ્યક્તિ આવું પોસ્ટ કર્યું તો કેમ આવું વિચિત્ર પોસ્ટ કરે છે? હવે તમે તમારી ખુશી છે, તમે ફરવા જાઓ છો તો તમે સોશિયલ મીડિયા થ્રુ શેર કરો છો, એમ એણે એનું પેઇન જે છે સોશિયલ મીડિયા થ્રુ શેર કર્યું છે અને આપણે મજાક સમજીને અથવા ઇગ્નોર કરીને આગળ વધવાના બદલે જો કોઈ એને પૂછ્યું હોત તો આપણે એનો જીવ બચાવી શક્યા હોત. બીજું એક ઉદાહરણ છે, કોઈએ વર્ષના વચલા દિવસે મિચ્છામી દુક્કડમ મૂક્યું, એટલે કે બધાની સામૂહિક માફી માંગીને બીજા દિવસે આત્મહત્યા કરી. ત્રીજો કેસ છે, વીએસ ના એમબીબીએસ ના વિદ્યાર્થીએ અટલ બ્રિજ ઉપરથી જમ્પ કર્યો હતો રિવરફ્રન્ટ સાબરમતી નદીની અંદર, ત્યારે એણે આઠ કલાક પહેલા ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂકી હતી જેની અંદરથી એક માણસ જે પાણીમાં પડી રહ્યો છે ને એની સોલ છૂટી પડે છે અને ફ્રીડમ કરીને એને કેપ્શન લખીને મૂક્યું હતું. આ બહુ ડીપ મિનિંગ છે એનો કે જો કોઈએ સમજીને એને પૂછ્યું હોત તો આપણે જરૂરથી એનો જીવ બચાવી શક્યા હોત. એટલે આપણી આજુબાજુ આજુબાજુમાં ક્યારેક ને ક્યારેક લોકો આપણને એવા વોર્નિંગ સાઇન્સ આપતા જ હોય છે કે જેથી કરીને આપણે એને આઈડેન્ટિફાઈ કરી શકીએ અને આપણે એને ટ્રીટ કરી શકીએ.
આ ઉપરાંત જયવંતભાઈ, આ બીજા લોકો છે કે જે સમજી શકે કે આ બધા વોર્નિંગ સાઇન્સ છે. ઘણીવાર લોકોને એવું નથી હોતું કે જાણી જોઈને કોઈને સ્ટ્રેસ નથી હોતું, ઘણીવાર એ સ્ટ્રેસ વધતું જાય છે, પરંતુ એ લોકોને પણ ખ્યાલ નથી હોતો કે મારે હવે આમાંથી દૂર જવું છે, ડિપ્રેશનમાં નથી રહેવું, તો શું કરવું? ઘણીવાર લોકોને સાયકોલોજીસ્ટ પાસે, ડૉક્ટર પાસે જવામાં સંકોચ અનુભવ થતો હોય છે. પહેલાં તો એવા સ્ટેપ્સ કે જ્યારે કે જે જાતે જ એ ફોલો કરી શકે અને એને ડૉક્ટર પાસે ન જવું પડે, અને એવા લક્ષણો કે કદાચ હવે એ તમે જે વાત કરો કે આ સ્ટેપ ફોલો કર્યા પછી પણ એમના સમસ્યાનું નિવારણ નથી આવતું, એમને ખરાબ વિચારો આવવાના બંધ નથી થતા, તો એમને ડૉક્ટર પાસે જવું પડે. તો આ સ્ટેજ વિશે જણાવશો અને શું ધ્યાન રાખવું જોઈએ, લોકોને ખ્યાલ ક્યારે આવે કે મને ડિપ્રેશન છે અને હવે મારે ડૉક્ટર પાસે જવું છે?
એના વર્તનમાં આપણને ફેરફાર જોવા મળે. જ્યારે વ્યક્તિને પોતાના વર્તનમાં એકદમ ફેરફાર જોવા મળે કે જે વસ્તુ પહેલા કરવામાં એને ખુશી મળતી હોય પણ હવે કરવામાં ખુશી નથી મળતી, બીજા લોકો સાથે વાત કરવાનું ટાળે, એકલા રહેવાનું પસંદ કરે, પછી એને કારણ વગર ગુસ્સો આવી જાય, મૂડ સ્વિંગ્સ બહુ જોવા મળે, એની ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય, બહુ રાત મોડા રાત સુધી એને ઊંઘ ના આવે, ઉઠ્યા પછી પણ એને ફ્રેશનેસ ફીલ ના થાય. તો આ બધા થોડા સાઇન એવા છે કે જે બતાવે છે કે એના મેન્ટલ હેલ્થમાં કંઈ ડિસ્ટર્બન્સ છે, અથવા તો એવું કહી શકાય કે કંઈ ને કંઈક એવી એન્ઝાયટી કે એવું કંઈ કારણ છે કે જેની અંદર એ પરેશાન છે. હવે જયારે આવું એ નોટિસ કરે પોતાનામાં કે મને આ બધી વસ્તુ થઈ રહી છે, ત્યારે એને કરવું શું જોઈએ? તો પહેલા તો એણે એ જે જે પણ એને પ્રોબ્લેમ હોય, જે વસ્તુને લઈને એને સ્ટ્રેસ આવતો હોય, તણાવ હોય, એની વાત એ પોતાના નજીકના કોઈ મિત્રને કરી શકે, ફેમિલી મેમ્બરને કરી શકે. બીજી વસ્તુ કે એ એવી વસ્તુ ફિઝિકલ એક્ટિવિટી પોતાના હેબિટમાં નાખે, રેગ્યુલર રૂટીનમાં નાખે. ત્રીજી વસ્તુ, એને જે ગમતી વસ્તુ હોય એને એ કરવાનું છોડે નહીં, મતલબ એ વસ્તુને એ પોતાના રૂટીનમાં એડ કરે અને એને ફોલો કરે. એના પછી પણ જો એને એવું લાગે કે આ બધું કર્યા છતાં પણ એને કોઈ ફેરફાર લાગતો નથી, તો એને એક મેન્ટલ હેલ્થની એક્સપર્ટ લેવી જોઈએ, કાઉન્સલર પાસે જવું જોઈએ, કાઉન્સેલિંગ કરાવવું જોઈએ, એ જરૂરી છે. અને બીજી વાત કરીએ કે જ્યારે એ બધી વસ્તુને નોટિસ કરે છે, જેમ મેમે કહ્યું કે અમુક સિમ્ટમ્સ બતાવે છે, તો આપણને સૌથી વધારે જે નોટિસમાં આવે છે કે એ એવા પ્રકારના બિહેવિયર શો કરે કે જે પહેલા ક્યારે એનામાં જોવા ના મળ્યા હોય, કે જેમ કે વાતે વાતે ગુસ્સે થઈ જાય, ચીડાઈ જાય, એકલા રૂમમાં રહેવાનું પસંદ કરે, સ્ટેટસમાં એવા ઇમેજીસ શેર કરે બ્લડ વાળા, અંધા જેમાં ડાર્ક વધારે હોય, લોહી હોય એવા ટાઈપનું, અથવા તો એવા સ્ટેટમેન્ટ બહુ રજૂ કરે કે હવે મતલબ કે આવા જીવનનો કંઈ ફાયદો નથી, અથવા એવા કોઈ મતલબ સ્ટેટમેન્ટ મૂકે કે જે નેગેટિવ હોય. તો આ બધા સાઇન છે કે એને આવા કંઈક નેગેટિવ થોટ્સ આવી રહ્યા છે, અને આવા જો આઈડેન્ટિફાઈ કરી દે આજુબાજુના લોકો, તો એ લોકોએ એને બની શકે એટલું જલ્દી નજીકના કોઈ મેન્ટલ હેલ્થ એક્સપર્ટને મળાવવું જોઈએ.
સાથે ડૉક્ટર વિધિ, ઘણા લોકોને ડૉક્ટર પાસે જવામાં ખૂબ સંકોચ અનુભવ થતો હોય છે, કારણ કે બીજી કોઈ સમસ્યા છે તો આપણે તુરંત ડૉક્ટર પાસે જઈએ છીએ, પરંતુ માનસિક કોઈ સમસ્યા છે તો લોકોને સંકોચ અનુભવાય. ઘણા લોકોને એવું થાય કે કોઈને ખબર પડશે તો મારા વિશે શું વિચારશે. આ જે સંકોચ દૂર કરવાની પહેલાં તો આપણા સમાજમાં ખૂબ જરૂર છે. એના માટે પ્રયાસો તો થઈ રહ્યા છે, પરંતુ એ પૂરતા નથી. તો એ સંકોચ કઈ રીતે દૂર કરી શકાય અને એ સંકોચ કોઈ અનુભવે છે હાલ આ પરિસ્થિતિમાં, તેમના માટે મેસેજ?
જી બિલકુલ. જેમ સાહેબે વાત કરી એમાં હું એક વસ્તુ એડ ઓન કરીશ કે કાઉન્સેલિંગની સાથે જો જરૂર પડે તો આપણે મેડિસિનની પણ હેલ્પ આપી શકાય છે, કે પેશન્ટને જરૂર હોય તો આપણે દવા આપવી જોઈએ, જેનાથી એમના બ્રેઇનની અંદર જે રાસાયણિક ચેન્જીસ થતા હોય એને બદલી શકાય. હવે વાત કરીએ સ્ટિગ્માની. મેન્ટલ હેલ્થને લઈને સ્ટિગ્મા આપણા સમાજમાં બહુ જ વધારે પડતો છે. જેમ લોકો તાવ, શરદી ને બીજી ફિઝિકલ ઇલનેસીસને જેટલું ઇમ્પોર્ટન્સ આપે છે એટલું આપણી મેન્ટલ હેલ્થને ઇમ્પોર્ટન્સ નથી આપતા, કારણ કે આપણા સમાજમાં સાયકિયાટ્રિસ્ટ એટલે ગાંડાના ડોક્ટર તરીકે ઓળખાતા હોય છે, બરાબર, કે જે ગાંડા હોય એ જ આ લોકો પાસે ટ્રીટમેન્ટ કરાવવા માટે જાય, પણ એવું જરૂરી નથી હોતું. કોઈ પણ વ્યક્તિને ડિપ્રેશન થાય છે, એન્ઝાયટી થાય છે, જે બહુ નોર્મલ વસ્તુ છે. લગભગ જોવા જઈએ તો દસમાંથી છ થી આઠ વ્યક્તિઓને ડિપ્રેશન કે એન્ઝાયટીની તકલીફ હોય છે. ડે ટુ ડે લાઈફની અંદર દરેક વ્યક્તિને સ્ટ્રેસ હોય છે, તો મનમાં બિલકુલ એવો સંકોચ રાખવાની જરૂર નથી કે તમે ગાંડા છો, તમને એવી કોઈ માનસિક તકલીફ છે એટલે તમે સાયકિયાટ્રિસ્ટ પાસે જાઓ છો. એઝ અ બીઇંગ સાયકિયાટ્રિસ્ટ છેલ્લા બે ત્રણ વર્ષમાં તો મેં ઓબ્ઝર્વ કર્યું છે કોવિડ પછી કે લોકો હવે એ ફિયર છોડી અને સાયકિયાટ્રિસ્ટ પાસે બતાડવા માટે જાય છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક નાના સેન્ટર્સમાં સાયકિયાટ્રિસ્ટ પાસે જવાનું એટલું વલણ હોતું નથી. એ લોકો માટે મારો એક નાનકડો સંદેશ એ જ છે કે તમને પગમાં ફ્રેક્ચર થયું હોય તો તમે ઓર્થોપેડિક ડોક્ટર પાસે જાઓ, તાવ આવે તો ફિઝિશિયન પાસે જાઓ, એમ તમને મગજની તકલીફ હોય તમે સાયકિયાટ્રિસ્ટ પાસે જવું જોઈએ. સિમ્પલ કહું તો શરીર છે ને બીમારી થાય એમ મગજ છે તો મગજની બીમારી થવાની છે અને એની ટ્રીટમેન્ટ લેવા માટે વિના સંકોચે જવું જોઈએ. જો ડિપ્રેશનને પ્રોપર સમયે ટ્રીટ કરવામાં આવે તો એ સુસાઇડ સુધી પહોંચતું નથી, અને સુસાઇડ સુધી નથી પહોંચતું તો ઘણા બધા લોકોનો જીવ આપણે બચાવી શકતા હોઈએ છીએ. જેના માટે આપણી પાસે એવું નથી કે ખાલી દવા સારવાર તરીકે ઉપલબ્ધ છે, તમે દવા પણ કરી શકો, કાઉન્સેલિંગ પણ કરી શકો, અલ્ટરનેટિવ હિલિંગ થેરાપી છે, સાયકોથેરાપી છે, મગજના શેક છે, ઘણી બધી ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ હોય છે. તમે એમની મદદ લો. તમને આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિનામાં જો વોર્નિંગ સાઇન્સ દેખાય તો તમારે કશું જ નથી કરવાનું, તમારે એમની જોડે વાત કરવાની છે, હેલ્પ કરવાની છે, અથવા એમના ફર્સ્ટ ક્લોઝ રિલેટિવ્સ હોય, એમના પેરેન્ટ્સ કે ભાઈ બહેન, એમને તમારે ઇન્ફોર્મ કરવાનું છે. જો એ નથી કરી શકતા તો ડોક્ટર પાસે લઈ જાઓ, અથવા તો Gujarat સરકાર દ્વારા જીવન આસ્થા હેલ્પલાઇન ગાંધીનગર પોલીસ દ્વારા ચલાવવામાં આવે છે, એ ટ્વેન્ટી ફોર અવર્સ કાર્યરત હોય છે, જેમાં સાયકોલોજીસ્ટ હોય છે. તમે ગમે ત્યારે ત્યાં ફોન કરીને મદદ માંગી શકો છો. અને લાસ્ટ આપણે ટીવી ઉપર જયારે વાત કરી હતી મેં, ત્યારે એમાં કોલ્સની સંખ્યા પણ હવે વધી રહી છે, લોકોનામાં જાગૃતતા આવી રહી છે, પણ હજુ વધુ જાગૃતતા આવે તો આપણે આત્મહત્યાના કેસો અટકાવી શકીએ છીએ.
ખૂબ સારી વાત આપે કરી અને કારણ કે હેલ્પલાઇન બધી જગ્યાઓ પર હવે તો શરૂ કરવામાં આવી છે અને તમને ઇઝીલી હેલ્પલાઇનનો નંબર પણ મળી જાય છે, તો એનો એ યુઝ કરવામાં, એક કોલ કરી દેવામાં જો જીવ બચી જતો હોય તો એ તો ખૂબ જરૂરી છે, કરી જ લેવો જોઈએ. અને સાથે જયવંતભાઈ, આજે અત્યારે આપણે વાત કરી રહ્યા છે અને તમે જે કારણો બતાવ્યા કે આવા આવા લક્ષણો દેખાય છે કોઈનામાં તો એમણે તરત ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, પરંતુ આ કારણો તો કોમન નથી, આજકાલ તો બધામાં આવી સમસ્યાઓ છે. મને એવું લાગે છે ઘણા લોકોને કામને લઈને સ્ટ્રેસ હોય છે, ઘણા લોકોને આજકાલ મોસ્ટલી યુથને એકબીજા સાથે વાત કરવી નથી ગમતી. હા, સોશિયલ મીડિયા પર જરૂરથી બહુ બધી વાતો કરતા હોય છે, પરંતુ જ્યારે ફેસ ટુ ફેસ લોકો મળે ત્યારે એટલી બધી વાતો હવે કોઈ કરતું નથી. તો શું આ વાતચીતનો અભાવ આપણા સમાજમાં જે હવે આવ્યો છે એ પણ એક મોટું કારણ છે કે આપણે ત્યાં ડિપ્રેશનનું આટલું પ્રમાણ વધી રહ્યું છે?
બિલકુલ, આ એક જે સામાજિકરણ જે પહેલા થતું હતું અને હવે જે બદલાવ આવ્યો છે એમાં વ્યક્તિ થોડો એકલવાયો થયો છે અને ખાસ કરીને વ્યક્તિને એવું લાગે છે કે હું જાતે જ આ વસ્તુને પહોંચી વળીશ અથવા તો આ પરિસ્થિતિમાંથી બહાર નીકળીશ, અને એના માટેના એ પૂરા પ્રયત્નો કરતો હોય છે. અને બીજી વાત જોવા જઈએ કે સામાજિકરણ કરવા માટે જે પ્રોસેસ જે આખી થવી જોઈતી હતી કે જે જેમ કે યુથમાં આપણે ખાસ કરીને વાત કરીએ તો યુથમાં એક એ પ્રકારનું કહેવાય ને હોર્મોનલ ચેન્જીસના કારણે એ લોકોના ફેમિલી સાથેનું એ એ ઉંમરમાં થોડું બનતું નથી હોતું, મતલબ થોડો એગ્રેસિવ વધારે હોય છે. એ સમયમાં એ પોતાના પિયર ગ્રુપને વધારે ફોલો કરે છે. તમે જોતા હશો જે જેમ કે જે ટીનેજર હોય છે એ ટીનેજરમાં એ વસ્તુ વધારે જોવા મળે. એ લોકો પોતાના પિયર ગ્રુપને વધારે ફોલો કરે, પોતાના મિત્રોને વધારે ફોલો કરે. એમની ઇવન એડિક્ટેડ જે લાઈફ હોય, જેમ કે સિગરેટ છે, ટોબેકો છે, એ પણ એમનાથી જ શરૂઆત થાય છે. એટલે એવી એના કારણે પણ આ બધી વસ્તુ હોઈ શકે કે મતલબ ફોલ્ટી સોશિયલાઇઝેશન કરવાની ટેકનિક એમનામાં ડેવલપ થાય, કે મતલબ એગ્રેશન કરી નાખવું અથવા તો એકલા રહીને બસ એ પોતાને એકલા પાડી દેવું અને કોઈને કહેવું નહીં, એવી વસ્તુ વધારે જોવા મળે છે. અને થોડી વાત હું બીજી એડ કરવા માંગુ છું કે ફેમિલીએ આમાં શું કરવું જોઈએ? ફેમિલી મેમ્બર્સે જ્યારે ખબર પડે ડોક્ટરથી કે એ પોતે નોટિસ કરે કે આવું કંઈક સુસાઇડલ થોટ્સ વ્યક્તિમાં જોવા મળે છે, તો ફેમિલીએ શું કરવું જોઈએ? તો પહેલું વસ્તુ એ કરવી જોઈએ કે એમણે એવી વસ્તુને લોકરમાં રાખવી જોઈએ જેનાથી એ આત્મહત્યા કરી શકે, જેમ કે એસિડ છે, ફિનાઇલ છે, એવી દવાઓ છે, તો એને એવા લોકરમાં રાખવી જોઈએ. બીજી વસ્તુ કે હવે તો છે ને એન્ટી ફેન આવવા લાગ્યા છે, કે anti suicide anti suicide fan આવવા લાગ્યા છે કે જે મતલબ કે જે જેને કોઈ લટકવાનો પ્રયાસ કરે ને તો ફેન નીચે આવી જાય. પછી એવી બાલ્કની હોય કે જ્યાંથી મતલબ જમ્પ લગાવી શકે, તો એ બાલ્કની તમારે રીલિંગ લગાવી દેવી, જાળી લગાવી દેવી જોઈએ જેથી એ જમ્પ ના કરી શકે. એના રૂમમાં અંદરની સ્ટોપર તમારે રાખવી ના જોઈએ, જેથી અંદરથી એ બંધ કરીને કંઈક એવું વર્તન કરી શકે. એટલે ફેમિલી મેમ્બર ચોવીસ કલાક એમનું ધ્યાન નહીં રાખી શકે અને જેમ જેમાં આવી શક્યતાઓ વધારે જોવા મળતી હોય તો પ્રિવેન્શનના ભાગરૂપે પણ આવા પગલાઓ લઈ શકાય. કે જે
છેલ્લો સવાલ ડૉક્ટર વિધિ, આપને જે પરિવારની વાત કરી જયવંતભાઈ કે આપણે ત્યાં એક તો એ એવા પરિવારની પણ જરૂરત છે કે જ્યાં વાતો થાય, જ્યાં પ્રકારની ડિપ્રેશનનું પ્રમાણ જ ઓછું, કારણ કે પ્રિવેન્શનના સ્ટેપ તો લઈએ એની પણ જરૂરત જ ના પડે આવા સ્ટેપની, એવું એક પરિવારનું નિર્માણ કરવું પણ આજના સમયમાં ખૂબ જરૂરી બન્યું છે. તો એવા કયા સ્ટેપ્સ છે જે એક પરિવારના તમામ સભ્યોએ લેવા જોઈએ, એક રૂટીન બનાવવું જોઈએ જેનાથી એમનું મેન્ટલ હેલ્થ સારું રહે?
જી બિલકુલ. આજકાલ બધા સોશિયલી કનેક્ટેડ છે, પણ એકબીજા જોડે ફિઝિકલી નહીં, mobile through, gadget through connected છે. તો એટલીસ્ટ દરેક ફેમિલી મેમ્બરે રાત્રે ડિનર જોડે લેવું જોઈએ. ડિનર ટેબલ ઉપર મોબાઈલ, ટીવી, બધા જ ગેજેટ્સ બંધ રાખી અને પોતે શાંતિથી જમે, આખા દિવસનું રૂટીન શેર કરે, વાત કરે, તો જેથી કરીને એક કાઇન્ડ ઓફ સોશિયલ ગેધરિંગ થાય. કારણ કે આજકાલ જોવા જઈએ તો બધા એક રૂમમાંથી બીજા રૂમમાં પણ વોટ્સએપ મેસેજ થ્રુ જ વાતચીત કરતા હોય છે, બરાબર? એ રીતે કરી શકે. અઠવાડિયે કે મહિને એક વખત ફેમિલી ગેટ ટુગેધર અથવા ફ્રેન્ડ્સ ગેટ ટુગેધર કરવું જોઈએ, જેના રૂલ્સની અંદર મોબાઈલ ફોન કે ગેજેટનો યુઝ કરવાનો ના રાખવો જોઈએ, જેથી કરીને લોકો એકબીજા જોડે ફિઝિકલી કનેક્ટ થાય, એકબીજા જોડે વાતચીત કરે, ઇમોશનલ ફિલિંગ્સ જે છે એ શેર કરે. કારણ કે આજકાલ બધાને એટલી હેબિટ પડી ગઈ છે કે એક મિનિટ પણ જો ફોન હાથમાં ના હોય તો એમને એક અલગ જ એન્ઝાયટી થવા લાગે કે ફોન ક્યાં છે, કોઈનો મેસેજ આવી ગયો, કોઈનું નોટિફિકેશન આવી ગયું. અને સ્ક્રીન ટાઈમ બધાએ લિમિટ કરવાની જરૂર છે. મતલબ નાના હોય કે મોટા હોય, યંગ હોય કે ઓલ્ડ હોય, દરેક વ્યક્તિએ સ્ક્રીન ટાઈમ દિવસની અંદર thirty to forty minute, maximum one hour જેટલું કરવું જોઈએ. જો જેનું કામ ધંધો એના લગતો હોય અને ફોન યુઝ કરે તો અલગ વસ્તુ છે, પણ બાકી જે સોશિયલ મીડિયા, રીલ્સ જોવાનું, આ બધું લિમિટ કરવાની જરૂર છે, કારણ કે એ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક નેગેટિવ ઇમ્પેક્ટ માઇન્ડની અંદર પાડતું હોય છે.
ડોક્ટર જયવંત, આપને પરિવારની વાત તો ડોક્ટર વિધિએ કરી કે પરિવાર આવી રીતે ફોલો કરી શકે છે એક રૂટીન, પરંતુ આજના સમયમાં આધુનિક યુગમાં હવે પરિવાર સાથે રહેતા લોકો પણ ઓછા થઈ ગયા છે. આપણે બહાર ઘણા લોકોને પરિવારથી દૂર આવવું પડે છે કમાવવા માટે. એવા લોકોએ પોતાના મેન્ટલ હેલ્થનું ધ્યાન રાખવું છે તો એમને શું ફોલો કરવું જોઈએ?
એમણે એક હેલ્ધી રૂટીન બનાવવું પડે કે સવારે ઉઠીને એક્સરસાઇઝ કરવાની કે પોતાની એક હેબિટ, પોતાના માટેના એક એકાંતનો સમય આપણે આપવાનો, જેથી તમે એક ક્વોલિટી ટાઈમ પોતાની સાથે પસાર કરી શકો. સ્ટ્રેસ થાય ત્યારે સ્ટ્રેસને કેવી રીતે પહોંચી વળવાનું, તો સ્ટ્રેસ મિકેનિઝમ ઉપર થોડું કામ કરવાનું, જ્યારે જેના માટે સાયકોલોજીકલ ઘણી અલગ અલગ ટેકનિક છે, જેમ કે રિલેક્સેશન કરી શકે છે, સવારે મેડિટેશન કરી શકે છે, યોગા કરી શકે છે. તો એવી બધી વસ્તુઓથી પણ એ પોતાના એક સ્ટ્રેસને દૂર કરી શકે અને મેન્ટલ હેલ્થને સારું મેન્ટેન કરી શકે. એટલે એક હેલ્ધી રૂટીન બનાવવાની જરૂર છે, જેથી બે મતલબ સ્ટ્રેસ અને તણાવથી દૂર રહી શકે.
મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ જે રીતે બંને ડોક્ટર્સે વાત કરી કે આ જે લક્ષણોની વાત કરી, કારણોની વાત કરી અને સાથે મહત્વપૂર્ણ બાબત કે આપણે આ આત્મહત્યાના વિચારથી જ કઈ રીતે દૂર રહી શકીએ, એ તમામ બાબતો પર વિચારવાની જરૂર છે. ફક્ત આપણા માટે નહીં, આપણા પરિવારના, આસપાસના સમાજને પણ હવે આપણે એવો સમાજ, એક ખુશહાલ સમાજનું નિર્માણ કરીએ અને એની શરૂઆત આપણાથી જ કરી શકીએ. ત્યારે હાલ આજ સંદેશ સાથે કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.